ઇધર આજે વરસાદ ને વાવાઝોડો બહુ હતા. આવ્યો તો થોડી વાર બધોય રમણ ભમણ કરી નાખ્યો. કાગર પર ટ્રેક્ટરમાં વીંટાઈ ગયો છે અને આપણે એક ઢારિયાના પતરાએ પણ ઉડાડી દીધા છે.
हे प्रभु, हे हरिराम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ઢારિયો થઈ ગયો ખાલી. ટ્રેક્ટરનો ટાંગો હતો એ તો સારો થયો કે ટ્રેક્ટર નીચે નહોતો, નકર તો ટ્રેક્ટરમાં નુકસાન થાત. એક પત્રો ઓયડીનું પણ ભાંગી નાખ્યો. દેખાય છે ઓયડીમાં પણ બલ્બ થઈ ગયો ચાલુ વગર લાઈટે. એ પણ બદલાવો પડશે. આમ તો ખેડવામાં સવરો પડશે, પણ વા બહુ હતો એટલે નુકસાન થયો છે. તો અમુક ઝાડ પણ તૂટી ગયા છે. એક સામે લીમડો પડી ગયો, આ લીમડો પડી ગયો હે. વરસાદ તો ધીમો હે પણ વા બહુ હતો. વા તો હતો પણ અતિશય વા હતો, બીક લાગે એવો હતો. મિત્રો, આપણી મોમાઈ ચેનલ ફાર્મ હમણાં બંધ હતી. મોમાઈ યુટ્યુબ ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ કરો. વરસાદ હવે તો ધીમું ધીમું આવે છે. હવે પાછો ચાલુ થાય એવો લાગે છે. બીજી વારનો વધતો આવે છે. રસોડો પણ ભરાઈ ગયો પાણીનું. મિત્રો, આપણી મોમાઈ યુટ્યુબ ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ કરતા રહો. જય મુરલીધર.